ચાલો, આજે વાત કરીએ અમેરિકાના ઇતિહાસના એક એવા મહાન નેતાની, જેમણે એક સાવ સામાન્ય ગરીબ ઝૂંપડીથી લઈને વ્હાઇટ હાઉસ સુધીની સફર ખેડી. જી હા, આપણે જાણીશું અબ્રાહમ લિંકનના જીવન અને એમના એ અતૂટ સંઘર્ષની ગાથા, જે આજે પણ લાખો કરોડો લોકોને પ્રેરણા આપે છે. લોકોની, લોકો દ્વારા અને લોકો માટેની સરકાર. આ શબ્દો ખાલી એક વાક્ય નથી, પણ ખરું કહું તો અબ્રાહમ લિંકનના આખા જીવનનો સાર છે. આ એ જ લોકશાહીના આદર્શો હતા જેમને બચાવવા માટે એમણે એક આખો દેશ એક કરી દીધો અને પોતાનું બધું જ બધું જ દાવ પર લગાવી દીધું. પણ સવાલ એ થાય છે કે એક માણસ જેનો જન્મ ગરીબીમાં થયો, એ અમેરિકન લોકશાહીનો સૌથી મોટો રક્ષક અને અવાજ કેવી રીતે બની ગયો? ચાલો, એમની આ અસાધારણ યાત્રાના પાના ફેરવીએ અને આ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. એમની આ સફરને સારી રીતે સમજવા માટે આપણે એમના જીવનના પાંચ મુખ્ય પ્રકરણોમાંથી પસાર થઈશું. પહેલું, ઝૂંપડીથી કોંગ્રેસ સુધીની એમની શરૂઆત. બીજું, ગુલામીના મુદ્દે વિભાજિત થયેલું રાષ્ટ્ર. ત્રીજું, યુદ્ધ સમયના એક મજબૂત રાષ્ટ્રપતિ તરીકેની ભૂમિકા. ચોથું, સ્વતંત્રતાને નવો અર્થ આપવાનો એમનો પ્રયાસ. અને છેલ્લે, એક દુઃખદ અધ્યાય જેણે ઇતિહાસને હંમેશ માટે બદલી નાખ્યો. તો ચાલો, શરૂઆત કરીએ એમની વાર્તાના પહેલા પ્રકરણથી. લિંકનનું બાળપણ અત્યંત સાદું હતું, પણ એમની મહત્વાકાંક્ષાઓ એ ખૂબ જ મોટી હતી. વિચારો, અઢારસો ને નવમાં કેન્ટકીની એક નાનકડી લાકડાની કેબિનમાં એમનો જન્મ થયો હતો. બાળપણ સંઘર્ષોથી ભરેલું હતું, પણ એમની જ્ઞાન મેળવવાની એવી ભૂખ હતી કે જે એમને રાજકારણ તરફ ખેંચી લાવી. અને જુઓ, અઢારસો ને ચોત્રીસમાં તેઓ ઇલિનોઇસ રાજ્ય વિધાનસભામાં ચૂંટાઈ પણ ગયા. આ જ એમના ભવિષ્યના નેતૃત્વનો મજબૂત પાયો બન્યો. તમને ખબર છે, વકીલાત શરૂ કરતા પહેલા લિંકને શું શું નહોતું કર્યું? એ ખેડૂત હતા, દુકાનદાર હતા, પોસ્ટમાસ્ટર અને સર્વેયર તરીકે પણ કામ કર્યું. આ દરેક અનુભવે એમને સામાન્ય માણસના જીવન અને એમની તકલીફોને ખૂબ નજીકથી સમજવામાં મદદ કરી, જે એમના રાજકીય જીવનમાં ખૂબ જ કામ આવ્યું. અને પછી આવ્યો અઢારસો ને અઠ્ઠાવનનો એ ઐતિહાસિક સમય. લિંકન ગ્લાસ ચર્ચાઓ એકદમ નિર્ણાયક વળાંક સાબિત થઈ. ભલે તેઓ સેનેટની ચૂંટણી હારી ગયા, પણ ગુલામીના મુદ્દે એમના તર્કબદ્ધ અને નૈતિક વિચારોએ એમને દેશભરમાં એક મજબૂત નેતા તરીકે સ્થાપિત કરી દીધા. સાચું કહું તો એ હાર જ એમની સૌથી મોટી જીતનો પાયો બની.
હવે આપણે એ સમયમાં જઈએ છીએ જ્યારે લિંકન રાષ્ટ્રપતિ પદ તરફ આગળ વધી રહ્યા હતા અને દેશ ગુલામીના મુદ્દે ઊંડે ને ઊંડે વિભાજિત થઈ રહ્યો હતો.
લિંકનનું રાષ્ટ્રપતિ બનવું, બસ એ જ વાત જાણે કે આગમાં ઘી હોમવા જેવી બની. એમના શપથગ્રહણ પહેલાં જ સાત દક્ષિણી રાજ્યોએ સંઘમાંથી અલગ થવાની જાહેરાત કરી દીધી. દેશ તૂટવાની અણી પર આવીને ઊભો હતો.
હવે જુઓ, સંઘર્ષનું મૂળ શું હતું? બે બિલકુલ અલગ વિચારધારાઓ. લિંકન અને ઉત્તરના રાજ્યો માટે દેશની એકતા સૌથી ઉપર હતી, જ્યારે દક્ષિણના રાજ્યો ગુલામીની પ્રથાને કોઈ પણ ભોગે બચાવી રાખવા માંગતા હતા. આ બે વિચારધારાઓ વચ્ચે કોઈ સમાધાન શક્ય જ નહોતું અને દેશ ગૃહયુદ્ધ તરફ કૂચ કરી. અને અહીંથી શરૂ થાય છે લિંકનના જીવનનો સૌથી સૌથી પડકારજનક અધ્યાય, જ્યાં એમણે ગૃહયુદ્ધ દરમિયાન કમાન્ડર ઇન ચીફની ભૂમિકા નિભાવી. બાર એપ્રિલ અઢારસો એકસઠ, ગૃહયુદ્ધ શરૂ થયું. એ સમયે લિંકન માટે બીજું બધું જ ગૌણ હતું. એમનું એકમાત્ર લક્ષ્ય હતું સંઘને બચાવવું. કરોડો લોકોનું ભવિષ્ય અને આખા દેશનું અસ્તિત્વ એમના નિર્ણયો પર ટકેલું હતું. આ એમના નેતૃત્વની સાચી અગ્નિપરીક્ષા હતી. પણ જાણો છો, સૌથી મોટી વાત શું હતી? યુદ્ધના અંતે પણ એમના મનમાં કોઈના માટે બદલાની ભાવના નહોતી. એમના શબ્દો, કોઈના પ્રત્યે દ્વેષ વિના, બધા માટે દયા સાથે, એકદમ સ્પષ્ટ કરે છે કે તેઓ માત્ર યુદ્ધ જીતવા નહોતા માંગતા, પણ તૂટેલા રાષ્ટ્રના ઘા રૂજાવીને એને ફરીથી એક કરવા માંગતા હતા. આ વિભાગ ખાસ છે. અહીં આપણે જોઈશું કે કેવી રીતે લિંકનના નેતૃત્વ હેઠળ યુદ્ધનો હેતુ માત્ર સંઘને બચાવવાથી આગળ વધીને ગુલામીના અંત સુધી પહોંચ્યો. યુદ્ધ જેમ જેમ આગળ વધ્યું, લિંકનને એક વાત સમજાઈ ગઈ કે માત્ર દેશને બચાવવા પૂરતો નથી. અને પછી આવ્યું વર્ષ અઢારસો ત્રેસઠ, એક એવો વળાંક જેણે યુદ્ધનો અર્થ અને અમેરિકાનું ભવિષ્ય બધું જ હંમેશ માટે બદલી નાખ્યું. આ હતી મુક્તિની ઘોષણા. લિંકને એક જ ઝાટકે યુદ્ધની આખી નૈતિક દિશા જ બદલી નાખી. હવે આ લડાઈ માત્ર રાજ્યોના સંઘ માટે નહોતી રહી, પણ લાખો લોકોની આઝાદી અને માનવતાના સિદ્ધાંતો માટે હતી. અને પછી આવ્યું ગેટીસબર્ગ સંબોધન. એમના શબ્દોએ આ બદલાવને હંમેશ માટે ઇતિહાસમાં કોતરી દીધો. એમણે યુદ્ધને સ્વતંત્રતાના નવા જન્મ તરીકે પુનઃ વ્યાખ્યાયિત કર્યું. આ માત્ર એક ભાષણ નહોતું, પણ એક તૂટેલા રાષ્ટ્ર માટે આશા અને એક નવા ભવિષ્યનું વિઝન હતું. હવે આપણે વાર્તાના અંતિમ અને સૌથી દુઃખદ તબક્કામાં છીએ, જે યુદ્ધના અંત અને ત્યાર પછીની એક આઘાતજનક ઘટનાને આવરી લે છે. આખરે એ દિવસ આવ્યો, નવ એપ્રિલ અઢારસો પાસઠ. ગૃહયુદ્ધનો અંત, સંઘની જીત. આ લિંકનની સૌથી મોટી સફળતા હોવી જોઈતી હતી, પણ કદાચ ભાગ્યને કંઈક બીજું જ મંજૂર હતું. પણ વિજયનો આ જશ્ન લાંબો ન ચાલ્યો. બસ પાંચ જ દિવસ પછી એક એવી ઘટના બની જેણે આખા રાષ્ટ્રને હચમચાવીને રાખી દીધું. વિજયના ઉલ્લાસ વચ્ચે ફોર્ડ થિયેટરમાં લિંકનને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. આ હત્યાએ એ રાષ્ટ્રને ફરીથી ઊંડા શોકમાં ડૂબાડી દીધું, જેના ઘા હજી રૂઝાઈ રહ્યા હતા.
એમની સિદ્ધિઓ ખરેખર સ્મારકરૂપ હતી. એમણે માત્ર યુદ્ધ જ નહોતું જીત્યું, પણ રાષ્ટ્રના આત્માને પણ બચાવ્યો હતો. એમણે દેશને એક રાખ્યો, ગુલામી જેવી પ્રથાનો અંત આણ્યો અને અમેરિકાને એક નવો નૈતિક પાયો આપ્યો.
તો આપણું આ વિશ્લેષણ અહીં પૂરું થાય છે, પણ એક સવાલ છોડી જાય છે. આજે, આજના સમયમાં લિંકનના વારસામાંથી કઈ વાત સૌથી વધુ મહત્વની છે? એમની નેતાગીરી, સમાધાન કરવાની વૃત્તિ કે પછી આઝાદી માટેની એમની અતૂટ પ્રતિબદ્ધતા? આનો જવાબ વિચારવો એ જ કદાચ એમને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.